કડી તાલુકામાં બૂથ લેવલ ઓફિસર સ્કીમ અને સ્પેશિયલ સમરી રિવિઝન કાર્યક્રમની શરૂઆત. કડી તાલુકામાં બીએલઓએસ અને એસઆરઆઈ કાર્યક્રમ લાગુ પડ્યો છે. ચૂંટણી અધિકારીઓ દ્વારા કડીના બૂથ લેવલ ઓફિસરો અને સંબંધિત કર્મચારીઓને આ અભિયાન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભારતીય ચૂંટણી પંચ દ્વારા ન્યાયિક ચૂંટણી માટે મતદારોની યાદીમાં રહેલી ટેકનિકલ ખામીઓ દૂર કરવા માટે એસઆરઆઈ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. 27 ઓક્ટોબર 2025ના રોજ ભારતીય ચૂંટણી પંચે દેશના 12 રાજ્યોમાં ખાસ સુધારણા અભિયાન શરૂ કરવાનો આદેશ આપ્યો હતો અને કડી તાલુકામાં આ કામગીરી અમલમાં આવી છે. આ અભિયાન અંતર્ગત 2002 સુધીની મતદાર યાદીમાં રહેલા તમામ મતદારોને ઓળખવામાં આવશે. બૂથ લેવલ ઓફિસરો દ્વારા મતદારોને ઘેર ઘેર જઈને વિગતો મેળવવામાં આવશે અને ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજો સબમિટ કરવા માટે આમંત્રણ આપવામાં આવશે. મતદારોને પોતાના નામની ચકાસણી કરવા અને ફોર્મ ભરવા કડી અને કડી તાલુકાના બૂથ લેવલ ઓફિસરોનો સંપર્ક કરવાની અપીલ કરવામાં આવી છે. ચૂંટણી અધિકારીઓએ કહ્યું કે આ અભિયાનનો મુખ્ય હેતુ મતદાર યાદીમાં પારદર્શિતા અને શુદ્ધતા જાળવી રાખવાનો છે. તમામ નાગરિકોએ સહયોગ અને સહભાગીદારી આપી આ કાર્ય સફળ બનાવવું. Report by Ismail Ghachi, Kadi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.